નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 25/09/2024 વાર બુધવાર રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1650 રૂપિયા, ઘઉં 535થી 590, ઘઉં ટુકડા 541થી 611. તુવેરની વાત કરીએ તો 1650થી 2070 રૂપિયા, ચણા 1310થી 1460, અડદ 1360થી 1820, મગ 1375થી 1650, ચણા સફેદ 2150થી 2980, વાલ દેશી 1300થી 2075, સિંગદાણા 1440થી 1520, મગફળી જાડી 930થી 1194, મગફળી ઝીણી 1140થી 1437, એરંડા 1191થી 1237, તલી 2000થી 2600 રૂપિયા, સોયાબીન 880થી 905, તલ કાળા 3000થી 3690. લસણની વાત કરીએ તો 3231થી 5000 રૂપિયા, ધાણા 1200થી 1451. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4575થી ઊંચો ભાવ 5030 રૂપિયા, રાઈ 1050થી 1356, મેથી 1030થી 1364, વટાણા 3060થી 3060, રાયડો 1040થી 1157. ડુંગળીની વાત કરીએ તો 350 રૂપિયાથી 980 રૂપિયા, કલોંજી 3500થી 3750. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1611 રૂપિયા, મગફળી ઝીણી 800થી 1196, મગફળી જાડી 800થી 1121. તુવેરની વાત કરીએ તો 1500થી 1800 રૂપિયા, ચણા 1200થી 1400 રૂપિયા, ધાણા 1151થી 1451, ધાણી 1201થી 1451, ઘઉં 500થી 570, બાજરો 300થી 400 રૂપિયા, અડદ 1100થી 1661, રાયડો 900થી 1031, મેથી 450થી 1100 રૂપિયા, સોયાબીન 800થી 881, મગ 1300થી 1601. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4100 રૂપિયાથી ઊંચો ભાવ 4861 રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.